નમસ્કાર મિત્રો, આંગણવાડી ભરતી 2025 માટેની જાહેર થઈ ગયેલી છે. એના માટેના ઓનલાઈન ફોર્મ પણ ભરાવાના શરૂ છે. જો તમે એના માટે ઓનલાઈન ફોર્મ ભર્યું હોય અથવા તો ફોર્મ ભરવાના હોય તો તમારા મેરિટની ગણતરી કેવી રીતે કરવામાં આવશે એના માટેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, સૌથી પહેલાં જોઈ લઈએ કે જો તમે આંગણવાડી કાર્યકર તરીકે એપ્લાય કરો છો તો મેરિટની ગણતરી કેવી રીતે કરવામાં આવશે. તો મિત્રો, એક બાબત ખાસ જોઈ લઈએ કે આ ભરતી માટે કોઈપણ પ્રકારની પરીક્ષા લેવાની નથી. માત્ર તમારા જે અભ્યાસના માર્કશીટ છે એના ગુણનું મેરિટ તૈયાર કરવામાં આવશે અને મેરિટના આધારે જ સંપૂર્ણ ભરતી પ્રક્રિયા કરવામાં આવશે. તો સૌથી પહેલાં જોઈએ તો આંગણવાડી કાર્યકર માટે ધોરણ 12 પાસ હોય અથવા તો ધોરણ 10 પાસની સાથે 2 વર્ષનો કોઈપણ માન્ય એવો ડિપ્લોમાનો કોર્સ કરેલ હોય તો આ ભરતી માટે એપ્લાય કરી શકાય છે. તો ધોરણ 12 પાસ અને ધોરણ 10 પાસ સાથે 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ હોય તો એના 20 ગુણની ગણતરી અહીંયા કરવામાં આવશે. એટલે કે જોઈએ તો ધોરણ 10 પાસ હોય જો તમે તો એના મહત્તમ 20 ગુણ ગણવામાં આવશે. એટલે માની લો કે તમારે ધોરણ 10માં 70 માર્ક્સ મળેલા છે, એટલે 70% તમારે આવેલા છે, તો 70 ગુણ્યા 20 કરવામાં આવશે અને એના ભાગ્યા 100 કરવામાં આવશે. આ સૂત્ર તમારે ખાસ યાદ રાખવાનું છે. 70 માર્ક્સ હોય તો 70 ગુણ્યા 20, 60 માર્ક્સ હોય તો 60 ગુણ્યા 20 ભાગ્યા 100 કરવાના રહેશે. અહીંયા આપણે એક ઉદાહરણ તરીકે 70 ગુણ્યા 20 લીધેલા છે, એટલે કે 70% હોય દસમામાં અને એના 20 ગુણા કરી અને ભાગ્યા 100 કરીશું તો અહીંયા 14 માર્ક્સ તમને મળવાપાત્ર થાય. આ એક ઉદાહરણ છે. તમારે 60 માર્ક્સ હોય, 54 માર્ક્સ હોય, 55 માર્ક્સ હોય, જેટલા માર્ક્સ હોય, 80 માર્ક્સ હોય તો અહીંયા તમે 80 લખી શકો છો. તો આ રીતે કરશો સૂત્ર એટલે તમને અહીંયા તમારે મળવાપાત્ર મેરિટના ગુણ આવી જશે. તો આ ઉદાહરણ પ્રમાણે અહીંયા 14 ગુણ મળે છે. ત્યાર પછી ધોરણ 12 પાસની સાથે સમકક્ષ એટલે ડિપ્લોમાનો કોર્સ પાસ હોય તો એના 30 ગુણ ગણવામાં આવશે. તો એમાં માની લો કે તમારે 12મામાં 60% છે અથવા તો 70% છે, તો જેટલા ટકા હોય તે અહીંયા લખવાના છે, ગુણ્યા 30 કરવાના છે, ભાગ્યા 100 કરીશું એટલે આપણને અહીંયા મળવાપાત્ર મેરિટના ગુણ મળી જશે. અહીંયા ઉદાહરણ તરીકે 60 છે તો 60 ગુણ્યા 30 ભાગ્યા 100 એટલે 18 ગુણ આપણને મળવાપાત્ર થાય છે, તો અહીંયા આપણે 18 લઈશું. ત્યાર પછી ધોરણ 12 પાસ પછી 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ અથવા તો પીટીસી કરેલ હોય, પ્રી પીટીસી કરેલ હોય, બીએડ કરેલ હોય કે કોઈ પણ ગ્રેજ્યુએટ કરેલ હોય તમે, તો કોઈ પણ ધોરણ 12 પછીનો કોઈ પણ કોર્સ તમે કરેલ હોય તો એના 30 ગુણ તમને મળવાપાત્ર થાય છે. એટલે કે માની લો તમે પીટીસી કરી છે, પ્રી પીટીસી કરી છે, બીએડ, તો એના 30 ગુણ મળશે. જેમાં તમે માની લો કે પીટીસીમાં તમારે 80% છે અથવા તો બીએડમાં તમારે 60, 70 કે 80% છે, તો તે અહીંયા લખવાના છે, ગુણ્યા 30 કરવાના છે, ભાગ્યા 100. આ રીતે આપણે આ સૂત્ર પ્રમાણે જઈશું તો અહીંયા આપણને મળવાપાત્ર ગુણ મળી જશે. એક્ઝામ્પલ તરીકે આપણે અહીંયા 80 લીધા છે, ગુણ્યા 30 ભાગ્યા 100 એટલે આપણને અહીંયા 24 ગુણ મળે છે. તો આ રીતે ગુણની ગણતરી થશે. ત્યાર પછી જો તમે અહીંયા અનામત કેટેગરીમાં આવો છો, એટલે કે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવો છો, તો તમને અનામત કેટેગરીના 10 ગુણ પણ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જે વિધવા મહિલાઓ છે એમના માટે પણ અહીંયા 10 ગુણ મળવાપાત્ર થાય છે. જો તમે આ કેટેગરીમાં આવતા નથી તો તમારે આ ગુણની ગણતરી કરવાની નથી, એટલે કે એસસી, એસટી, ઓબીસી કેટેગરીમાં ના હો તો તમને 10 ગુણ મળશે નહીં. તો આ રીતે કુલ 100 ગુણની ગણતરી મેરિટમાં થાય છે. તમે જો આ એક્ઝામ્પલ પ્રમાણે ગણતરી કરશો તો અહીંયા તમને મળવાપાત્ર મેરિટ કુલ અહીંયા જોવા મળશે. અહીંયા જે આપણે ઉદાહરણ લીધું છે એ પ્રમાણે આપણને અહીંયા ધોરણ 10ના 14, ત્યાર પછી 12ના 18 અને 24, આ પ્રમાણે આપણને અહીંયા 56 ગુણ મળવાપાત્ર થાય છે. મિત્રો, તમે સમજી શકો છો, ન ખ્યાલ આવે તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પણ પૂછી શકો છો. તો આ રીતે તમારા મેરિટની ગણતરી આંગણવાડી કાર્યકર માટે કરવામાં આવશે. ત્યાર પછી આપણે જોઈએ કે તમે આંગણવાડી તેડાગર માટે જો એપ્લાય કર્યું છે તો એના માટે ગુણની ગણતરી કેવી રીતે કરવામાં આવશે. તો સૌથી પહેલાં આપણે જોઈ લઈએ કે આંગણવાડી તેડાગર માટે ધોરણ 10 પાસ પછીની ટકાવારી, એટલે ધોરણ 10માં તમને 20 ગુણ અહીંયા ગણવામાં આવશે ધોરણ 10 પાસના, અને 12 અથવા તો ધોરણ 10 પછી જે 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ કરેલ હોય એના 30 ગુણ, ત્યાર પછી સ્નાતકના 30 ગુણ અને અન્ય જે એસસી, એસટી, ઓબીસી અનામત વર્ગમાં 10 ગુણ અને વિધવાને લાગુ પડતું હોય તો 10 ગુણ, એના આ રીતે ગણતરી થશે. એનું પણ આપણે ઉદાહરણ જોઈ લઈએ તો આંગણવાડી તેડાગર માટે જે મેરિટની ગણતરી છે એમાં ધોરણ 8 પાસ જે છે એમના માટે 20 ગુણની ગણતરી રહેશે. એક્ઝામ્પલ તરીકે અહીંયા આપણે લીધું છે કે જો ધોરણ 8માં તમારે 50 ગુણ 50% હોય તો 50 ગુણ્યા 20, તમારે જેટલા ટકા હોય તેટલા અહીંયા લખવાના છે. 50 હોય, 60 હોય, 70 હોય તો જેટલા ટકા છે એટલા તમારે અહીંયા લખવાના છે. તો અહીંયા ઉદાહરણ તરીકે આપણે 50 લીધા છે, એના ગુણ્યા 20 ભાગ્યા 100, આ રીતે આપણે ગણતરી કરીશું તો અહીંયા આપણને 10 ગુણ મળવાપાત્ર થાય છે મેરિટમાં. ત્યાર પછી ધોરણ 10 પાસ જે છે એના 30% આપણને મળે છે, એટલે કે ધોરણ 10માં તમારે એક્ઝામ્પલ તરીકે 70 હોય, તમારે જેટલા હોય એટલા લખવાના છે. તો 70 ગુણ્યા 30 ભાગ્યા 100, આ સૂત્ર આપણે મૂકીશું એટલે આપણને અહીંયા 21 ગુણ મળવાપાત્ર થાય છે. ત્યાર પછી ધોરણ 10 12 પછી 2 વર્ષનો જે ડિપ્લોમા કોર્સ કર્યો હોય, પીટીસી કરી હોય, પ્રી પીટીસી, બીએડ કે કોઈ પણ ગ્રેજ્યુએટ કરેલું હોય તો એના આપણને 30 ગુણ મળવાપાત્ર થાય છે. એટલે કે તમે બીએ કરેલ હોય, એમએ કરેલ હોય તો આ જે ગ્રેજ્યુએશન છે, પોસ્ટ ગ્રેજ્યુએશન, એના આપણને અહીંયા 30 ગુણ મળવાપાત્ર થાય છે. તો 30 ગુણની ગણતરી માની લો કે તમારે પીટીસીમાં, ડિપ્લોમામાં અથવા બીએડમાં 60 ગુણ છે, ગુણ્યા 30 કરીશું અને ભાગ્યા 100, તો આપણને એક્ઝામ્પલ તરીકે 18 ગુણ આપણને અહીંયા મળવાપાત્ર થાય છે. ત્યાર પછી અનામત કેટેગરીના જે ગુણ છે, એસસી, એસટી, ઓબીસી હોય તો એમને 10 ગુણ અને વિધવા મહિલાઓ જે હોય એમને પણ અહીંયા 10 ગુણ એક્સ્ટ્રા મળવાપાત્ર થાય છે. જો આ કેટેગરીમાં આપણે આવતા ન હોય તો આ ગુણની ગણતરી કરવાની નથી. તો મિત્રો, અહીંયા આપણે આપણા મેરિટની આટલા ટકા પ્રમાણે ગણતરી કરીએ તો 49 આપણું મેરિટ થાય છે. તો આ રીતે મિત્રો તમારે મેરિટની ગણતરી કરવાની છે. તમારા 8 પાસના 20 ગુણ, ધોરણ 10ના 30 અને 10-12 પછી જે તમે બીએડ, પીટીસી કે ડિપ્લોમા કરેલું હોય એના 30 ગુણ. આ રીતે તમારે ટોટલ 100 ગુણની ગણતરી મુજબ તમારું મેરિટ અહીંયા તૈયાર થશે. તો મિત્રો, આશા છે કે તમને સંપૂર્ણ માહિતીનો ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. મિત્રો, આંગણવાડી ભરતી અંગેના આપણે 4થી 5 ઉપયોગી એવા વિડીયો બનાવેલા છે, જે ચેનલમાં તમને મળી જશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.